श्री हर्ष संगवी, संघवी अमदावाद शहर मेयर श्रीमती प्रतिभाबेन जैन गांधीनगर न मेयर श्रीमती मीराबेन पटेल अमदावाद शहर भाजपा अध्यक्ष श्री प्रेरक भाई शाह जिला पंचायत अध्यक्ष गांधीनगर शिल्पाबेन पटेल અમદાવાદ જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી શૈલેષભાઈ દાવડા શ્રી હર્ષદભાઈ પટેલ વિધાયક સાબરમતી દવે અધ્યક્ષ ગાંધીનગર નારણપુરાના ના વિધાયક શ્રી જીતેન્દ્રભાઈ પટેલ સાણંદના ધારાસભ્ય કનુભાઈ પટેલ બેજલપુરના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકર શ્રી શ્રીમતી રીતાબેન પટેલ ગાંધીનગર ઉત્તરના ઉત્તર શ્રી લક્ષ્મણજી ઠાકોર કલોલ સીટના ના વિધાયક ઋષિકેશભાઈ પટેલ માન્ય મંત્રી શ્રી ગુજરાત સરકાર અને આજ ભીર સાવરકર સ્પોર્ટસ કોમ્પ્લેક્ષ ના ઇન્ડોર સ્ટેડિયમમાં આખા ગાંધીનગર મત વિસ્તારમાંથી રમેલા જીતેલા હારેલા સૌ ખેલાડીઓનું હૃદયપૂર્વક હું સ્વાગત કરું છું મિત્રો પાંચ વર્ષ પહેલા આપણા વડાપ્રધાન આપણા ગુજરાતના જ ભૂમિપુત્ર શ્રી નરેન્દ્ર મોદીજી એ ભારતીય જનતા પાર્ટીની સંસદ સભ્યોની મીટિંગમાં એક વિચાર મૂકવો કે દર વર્ષે ખેલકૂદ મહોત્સવનું આયોજન કરવું ગાંધીનગર મત વિસ્તારમાં આ ત્રીજો ખેલકૂદ મહોત્સવ થાય છે જયારે એમને વિચાર મૂક્યો ત્યારે નરેન્દ્રભાઈ સિવાય કોઈને ખબર નથી વિચારની અંદર કેટલી મોટી તાકાત અને સંકલ્પ પડેલો છે આજે દેશભરના ત્રણસો થી વધુ મત વિસ્તારની અંદર એવરેજ સવા લાખ થી વધુ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ અને વરિષ્ઠ નાગરિકો સુધી બધા આ સાંસદ ખેલકૂદ મહોત્સવમાં ભાગ લઈ પોતાના જીવનની અંદર ખેલ ફિટનેસ અને સ્વાસ્થ્યને પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે અને એના માધ્યમથી સમગ્ર દેશમાં અનેક ખેલ પ્રતિભાઓને એક પ્લેટફોર્મ છે ખેલાડીઓને એક પ્રકારની પ્રેરણા મળી છે અને એના માધ્યમથી જ ટેલેન્ટ સર્ચની પણ શરૂઆત થઈ છે મિત્રો નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ખેલે ગુજરાત ચાલુ કર્યું અને એના પછી જ્યારે વડાપ્રધાન થયા ત્યારે પણ દેશના દરેક યુવાનને રમવા માટેની રમત ગમત માટેની જિજ્ઞાસા સુવિધાઓ ટ્રેનિંગ અને સ્પર્ધામાં ભાગ લેવાની પ્રેરણા એ નરેન્દ્રભાઈ બન્યા છે માણસના જીવનમાં રમત ગમત એનું મહત્વ ખૂબ મોટું દુનિયાના કોઈ અભ્યાસક્રમની અંદર હાર્યા પછી નિરાશ ના થવું એ શીખવાડવાનો પ્રેક્ટિકલ નથી આજે અહીંયા કબડ્ડી ખોખો વોલીબોલ બધા જ ખેલાડીઓ આવ્યા કોઈ ટીમ એવી નહીં હોય જે હાર્યા વગર વિજેતા બની છે હાર્યા પછી રમત છોડવાની નહીં દરેક ક્ષેત્રમાં દરેક ક્ષેત્રમાં સફળતા અપાવે અને જીત્યા પછી અહંકારી થયા વગર આપણા સાથીના ખભે હાથ મૂકી સ્પોર્ટ્સમેન સ્પિરિટ થી એને આગળ વધારવાની શુભકામના આપી એ જીવનમાં ખૂબ ઉપયોગી શિક્ષા રમત ગમતના મેદાન પર મળે છે મિત્રો આજ ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં ત્રણ ચરણોમાં સંસદ ખેલકૂદ મહોત્સવ સમાપ્ત થયો ચોવીસ થી ત્રીસ ગ્રામીણ સ્તર પર અને વોર્ડ સ્તર પર છ થી ચૌદ

જેમાં સત્યાસી હજાર મેલ અને સિત્તેર હજાર મહિલા પ્રતિભાગીઓ હતા મારી દીકરીઓને એક ચેલેન્જ આપીને હું જોઉં છું કે આવતા ખેલકૂદ મહોત્સવમાં દીકરાઓ કરતા દીકરીઓની સંખ્યા વધવી જોઈએ અને વિજેતા પણ દીકરીઓના વધવા જોઈએ આ એક લાખ સતાવન હજાર લોકો માંથી પંચ્યાસી ફરી વિજય નો સંકલ્પ લઈ પરાજય થી નિરાશ નહીં થવાની શીખ લઈ ફરીવાર મેદાનમાં ઉતરવાના છે એમના જીવનમાં આ જીજી અને આ મહત્વકાંક્ષા એ બંને જીવનના પ્રગતિના એક પ્રેરણા સ્ત્રોત બનવાના છે સાત કેટેગરી સામેલ કરી હતી અંડર નાઇન અંડર ઇલેવન અંડર ફોર્ટીન અંડર સેવન્ટીન ઓવર ફોર્ટી અને ઓવર સિક્સટી બધાએ જ રમત ગમતની અંદર ભાગ લીધો હું સાણંદ વિધાનસભાના સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને જિલ્લાના અધ્યક્ષ શ્રીને અને સાણંદના ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું કે સાણંદમાં ઓગણસાહીઠ હજાર ઓગણસાહીઠ હજાર ખેલાડીઓએ રમવાનું કામ કર્યું એથ્લેટિક્સ બેડમિન્ટન ચેસ મલખમ સ્વિમિંગ યોગાસન ખોખો કબડ્ડી વોલીબોલ આ બધી જ રમતોની અંદર લગભગ લગભગ છ હજાર થી લઈ નવ્વાણું હજાર સુધીના ખેલાડીઓએ ભાગ લીધો અને મિત્રો નરેન્દ્રભાઈએ જે સાંસદોને અપીલ કરી હતી એ અપીલ આજે દેશભરના વિદ્યાર્થીઓને દેશભરના બાળકોને દેશભરના યુવાનો માટે આજ માર્ગદર્શક બની છે ડિસિપ્લિન પેશન્સ અને પેશન્સમેન સ્પીરીટ આ ચારે વિકાસ નો કોઈ કરી શકે તો રમત ગમત સાથે સાથે સાંસદ ખેલકૂદ મહોત્સવમાં જ પ્રતિભાની પહેચાન તમારી અંદર જે તાકાત પડેલી છે એની પરિચય ફિટ ઇન્ડિયા મુવમેન્ટ પ્રતિ એના પ્રતિ દેશભર માં જાગૃતતા નશા મુક્ત ભારત ના અભિયાન ને આગળ વધારવાનું અને હર વર્ગ અને દરેક ક્ષેત્ર ને સમાન અવસર પ્રદાન કરવાનું પણ આની સાથે ચાલુ થયું એના લીધે આજે ખેલ સાંસદ ખેલકૂદ મહોત્સવ ખૂબ લોકપ્રિય બને છે અહીંયા આટલા બધા ખેલાડીઓ ઉપસ્થિત છે આ વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ પેલા અહિયાં એક ખુલ્લું મેદાન હતું અને લગભગ આઠસો કરોડ ના ખર્ચે આજે ઇન્ટરનેશનલ લેવલ નું ખેલાડીઓનું કોચિંગ અને રમવા માટેની વ્યવસ્થા આજે અહિયાં ઉભી થઈ અને આવા અનેક આવા અનેક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ દેશભરમાં તૈયાર થવા ગુજરાતે તો કોમનવેલ્થ ની બીડ જીતી એટલું નહી અમદાવાદ દ્વારા તૈયાર રહેજો બે હજાર છત્રીસ માં ઓલિમ્પિક નું સ્વાગત પણ અમદાવાદે કરવાનું પોલીસ ગેમ કોમનવેલ્થ તેર જેટલી અલગ અલગ આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ અને અંતે અંતે ઓલિમ્પિક ની મેજબાની પણ આપણા અમદાવાદે કરવાની છે મિત્રો અને એના માટે ખાલી ઓલિમ્પિક આયોજન મહત્વપૂર્ણ નથી ગુજરાતના સૌ ખેલાડીઓનું હું આહવાન કરવા માંગુ છું કે ભારતમાં સૌથી વધારે મેડલ જીતવા વાળું કોઈ રાજ્ય બને તો એ આપણું ગુજરાત બને એની આજથી જ તૈયારી આપણા ખેલાડીઓએ શરૂ કરવાનો છે સૌ કોચો એ કરવી પડે ને સૌ રમત ગમત સાથે જોડાયેલી બધી સ્કૂલો ગુજરાતની અંદર ખેલો ગુજરાત ખેલ મહાકુંભ ટેલેન્ટ સર્ચ સ્પોર્ટ સ્કૂલ એકેડમી અને મોડેલ ટ્રેનિંગ આના માધ્યમથી ભારતની સૌથી મોટી સ્પોર્ટ મુવમેન્ટ કોઈ એક રાજ્યમાં તૈયાર થઈ હોય તો આપણા ગુજરાતમાં થઈ છે મિત્રો એનાથી ગુજરાતના ખેલાડીઓને મોટી ફાયદો મોટો ફાયદો થયો એસવીપી એન્કલેવ પણ બની રહ્યું છે પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટર પણ બને છે નડિયાદમાં હાઈ પરફોર્મન્સ સેન્ટર પણ બન્યું છે જે લગભગ બસો ખેલાડીઓને પ્રશિક્ષણ આપે છે મિત્રો ભારત સરકારે મોદીજીના નેતૃત્વમાં અનેક અનેક યોજનાઓ ખેલને આગળ વધારવાની આપી અને એના નાનકડું ઉદાહરણ છે બે હજાર ચૌદમાં માં રમત ગમત માટે ભારત સરકારનું બજેટ હતું આઠસો કરોડ અને બે હજાર પચીસમાં માં પાંચ ગણું વધી આઠસો કરોડ થી ચાર હજાર કરોડ સુધી આપણે પહોંચ્યા છે અને એનું પરિણામ કોમલ વેલ્થમાં ચૌદ માં પંદર મેડલ મળ્યા હતા વર્ષ અઢાર માં છવ્વીસ અને બાવીસ માં બાવીસ મેડલ જીતવાનું કામ એશિયન ગેમમાં માં ની સામે એકસો સાત અને પેરા એશિયાઈ રમત ગમત માં ની સામે એકસો અગિયાર મેડલ ભારતના ખેલાડીઓ જીતીને આવ્યા છે મને વિશ્વાસ છે કે જ્યારે જ્યારે ભારતમાં ઓલમ્પિક રમાશે ત્યારે ભારતનો મેડલની તાલિકામાં આપણો નંબર એક થી પાંચ માં હશે એનો મને પૂરે પૂરો વિશ્વાસ છે આજે આટલા બધા ખેલાડીઓ એમના કોચ એમના શિક્ષકો એ અહીં છે ત્યારે હું સૌ ખેલાડીઓને બે વાત કહેવા માંગુ આપણે સૌએ જ્યારે તમે સાંસદ ખેલકૂદ મહોત્સવમાં ભાગ લીધો છે ત્યારે એક પ્રતિજ્ઞા કરવાની જરૂર છે કે આખા જીવનની અંદર કોઈ પ્રકારનું વ્યસન વ્યસનનું ઘર હું મારા શરીરને નહીં બનવા દઉં બધા જ ખેલાડીઓ અગર એક પ્રતિજ્ઞા કરે કે આજથી મૃત્યુ પર્યંત જીવન સમાપ્ત થાય ત્યાં સુધી કોઈ વ્યસન તમારા મન અને તમારા શરીર પર અધિકાર કરે મિત્રો આજ સૌથી મોટો ફાયદો દરેક ખેલાડીએ વ્યસન મુક્ત બનવાનો સંકલ્પ લેવો જોઈએ વ્યસન એમને અડી ના શકે એનો સંકલ્પ લેવો જોઈએ અને બીજો હું મારી તરફથી એક વિનંતી કરવા માંગુ છું કે સૌ ખેલાડીઓ પ્રણ લે કે આવતા મે મહિનામાં મે મહિનામાં આપણે ગ્રીન ગાંધીનગર મુવમેન્ટને આગળ ગતિ આપવાના છે આવતા મે મહિનામાં આવતા ચોમાસામાં ગાંધીનગર રેકોર્ડ તોડ વૃક્ષારોપણ કરવાનું છે આ એક લાખ અઠાવન હજાર ખેલાડીઓ પાંચ પાંચ વૃક્ષો પોતાની જાતે જ જ્યાં તમારો નિવાસ હોય જ્યાં સ્કૂલ હોય જ્યાં મેદાન હોય ત્યાં વૃક્ષારોપણ કરવાનો કાર્યક્રમ હાથમાં તો આપણે આપણે વસ્તુ કરીએ જ્યાં રહીએ એ આપણું ક્ષેત્ર હરિયાળું બને પર્યાવરણની જાળવણી થાય અને નશા મુક્ત નો સંકલ્પ લઈએ તો આપણું શરીર પણ સ્વસ્થ રહે અને લાંબા સમય સુધી યોગદાન કરી શકે મિત્રો સ્ટેડિયમ આ ઇન્ડોર કોમ્પ્લેક્ષરકરજી નામે આઝાદી હોય એવા આપણા આઝાદીના ના એક લડવૈયા હતા અને વીર સાવરકર નામે આ સ્પોર્ટ કોમ્પ્લેક્ષ આપણને અહીંથી ચાવરકરજી જોડેથી દેશભક્તિની પ્રેરણા અને દેશભક્તિ ના સંસ્કાર બંને આપે એવી મારી ઈશ્વરને પ્રાર્થના છે ફરી એકવાર જે ખેલાડીઓ વિજેતા નથી બન્યા આવતી વખતે વિજેતા બનવાનો સંકલ્પ અને તૈયારી બંને આજથી જ ચાલુ કરે અને જે વિજેતા બન્યા છે એમને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન અને બધાઈ ધન્યવાદ ખેલ મહોત્સવ સમાપન સમારોહમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે હાજરી આપી